અમરેલીમાં પોલીસ દ્વારા સામાન્ય ગુનામાં સજા તરીકે એક યુવતીને રાત્રિના બાર વાગ્યે યુવતીની ઘરેથી ધરપકડ કર્યા બાદ બીજા દિવસે જાહેરમાં સરઘસ કાઢી માનવ અધિકારોનો ઉલ્લંઘન કર્યું હોય જેના વિરોધમાં આવેદનપત્ર અપાયું હતું સુરત કલેક્ટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અમરેલી શહેરમાં તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક યુવતીને સામાન્ય ગુનાની સજા તરીકે રાત્રિના બાર વાગ્યે ઘરેથી પકડીને સૂર્યાસ્ત પછી તેને પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવી અને બીજા દિવસે જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું આ કૃત્ય માત્ર યુવતીની વ્યક્તિગત છબીને નષ્ટ કરતું નથી પરંતુ માનવાધિકારોના ઉલ્લંઘન અને કાયદાની પ્રક્રિયાની ગંભીર અવગણના કરે છે હજારો કરોડોના કૌભાંડીઓ બુટલેગરો ખૂનીઓ અને રીઢા ગુનેગારોનું સરઘસ ન કાઢી શકનારી પોલીસ એક સામાન્ય ગુનામાં જાહેરમાં નેતાઓના ઈશારે સરકસ કાઢે તે કોઈ પણ કાળે સ્વીકાર્ય હોઈ શકે નહીં આકૃત્ય માત્ર યુવતી માટે જ નહીં પરંતુ સમગ્ર સમાજ માટે આઘાતજનક છે જેથી યુવતીની રાત્રે ધરપકડ કર્યા બાદ બીજા દિવસે સરકસ કાઢનાર પોલીસ અધિકારી અને કર્મચારીઓ સામે કડકમાં કડક પગલાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી આપણા દેશનો ઇતિહાસ રહ્યો છે કે રામાયણની અંદર સીતાજીનું મહાભારતમાં દ્રૌપદીનું જે રાજાઓએ અપમાન કર્યું છે એમને ભોગતાન ભોગવવાનું જ આવ્યું છે એમ ત્રીસ બારના રોજ જે અમરેલીમાં ઘટના ઘટી અને એક દીકરીને જે પોલીસ તંત્ર દ્વારા જાહેરમાં સરઘસ કાઢવામાં આવ્યું એક સામાન્ય ગુનામાં એ યોગ્ય નથી મહિલાઓનું અપમાન છે અને એવો ગુનો કે જે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક જૂથવાદ છે આવો જ આંતરિક જૂથવાદ ગયા વર્ષે સુરત શહેર જિલ્લામાં બન્યો હતો તો સલોન કે નામના ભારતીય જનતા પાર્ટીના નેતાને જેલ કસ્ટડી થઈ હતી અને જે વ્યક્તિને ત્યાં પ્રિન્ટ આઉટ કાઢવામાં આવી હતી એને સાક્ષી બનાવવામાં આવ્યું હતું જ્યારે આવો જ સેમ કેસ અમરેલીમાં થયું તે દીકરીને જેને પ્રિન્ટ આઉટ જેને ત્યાંથી નીકળી હોય એને પણ આરોપી બનાવવામાં આવ્યો એ યોગ્ય નથી પોલીસે મહિલાઓનું સારા જ્યારે અપમાન કર્યું છે માન સન્માન જાળવ્યો નથી એ મહિલા કોઈ મહિલા બુટલેગર દારૂ કે નશાકારક વસ્તુ વેચનારી મહિલા બુટલેગર નથી કોઈ ડાકુ રાણી નથી કે નથી કોઈ ડોન મહિલા ડોન છે તેમ છતાં એની સાથે આવો દુરભાર કરવું યોગ્ય નથી મહિલાઓનું અપમાન છે હું તમારી એક જ માંગ છે કે આવા પોલીસ કર્મીઓ પર તાત્કાલિક અસરથી કે જે સરકારના નીતિ નિયમ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના પાર્ટી લાઈનથી ચાલનારા આ પોલીસ કર્મીઓની સામે તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી કરવી છે ને સસ્પેન્ડ કરવા જોઈએ